નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સોનુનિયા ગામે હનુમાન મંદિરની પ્રાણપ્રતિષ્ઠાનું આયોજન કરાયું. ડાંગ જિલ્લામાં તમામ 311 ગામોમાં હનુમાનજી મંદિર બનાવવાનો સંકલ્પ લેનારા સેવા સહયોગી શ્રી ગોવિંદભાઈ ધોળકિયાના સહયોગથી સોનુનિયા ગામનો હનુમાનજીનો મંદિર સંપૂર્ણપણે આકાર પામી ચૂક્યો હોવાથી ગ્રામજનોએ આદિવાસી પરંપરાઓ, રીતિરિવાજો પ્રમાણે મંદિરનો લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્યોગપતિ અને સમાજસેવક શ્રી ગોવિંદભાઈ ધોળકિયાના રામકૃષ્ણ વેલફેર ટ્રસ્ટ સુરત દ્વારા ડાંગ જિલ્લામાં રહેતા આદિવાસી સમાજના લોકોમાં ધાર્મિક ભક્તોનો પ્રચાર પ્રસાર, ગ્રામજનોમાં એકતા જાળવવા અને લોકોને વ્યસન મુક્ત બનાવવાના હેતુથી જિલ્લાના તમામ 311 ગામોમાં હનુમાન મંદિરો બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. જે પૈકી આહવા તાલુકામાં આવેલ સોનુનિયા ગામે નિર્માણ પામેલા મંદિરના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં મહેમાનોનું સ્વાગત ગીતથી કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પીપી સ્વામી શ્રી સહિતના ટ્રસ્ટના સભ્યશ્રીઓ લોકાર્પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં ગામના પોલીસ પટેલ સિલિયાભાઈ બી ગાયકવાડ, ગામના કારોબારી સભ્ય પંડિત ચૌધરી, ગામના તમામ આગેવાનો, ગ્રામજનોએ લોકાર્પણ કાર્યક્રમમાં ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.